કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે કાંકરેજમાં આવેલા ઐતિહાસિક ધાર્મિક સ્થળની મુલાકાત લીધી હતી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં આવેલ ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક દેવી દેવતાઓના સ્થળની મુલાકાત લીધી હતી, જેવા કે થરાવાળીનાથ મંદિર, કાકર સમોર માતાજીનું મંદિર, દેવ દરબાર ઓગળનાથ બાપુના પગલા તેમજ ટોટાણા મહંત સંત શ્રી સદારામ બાપુનું ધામ અને થળી જાગીર મઠ કેવળપુરી બાપુની થળી, એમ 5 જૂના અને ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને સૌ મંદિરના મહંત શ્રી તેમજ મંદિરના ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણાઓ કરી હતી. જેમાં દર વર્ષે આ ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક સ્થળમાં દેવદર્શન અર્થે અને મેળામાં આવતા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોને કોઈ અગવડતા ના પડે અને મંદિરના વિકાસ માટે સરકાર દ્વારા 40થી 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળે એ હેતુથી પૂરતા પુરાવા ડોક્યુમેન્ટની ફાઇલ કરી કાંકરેજ મામલતદારને સુપ્રત કરી મંદિરનો વિકાસ થાય એ માટે સૌ ટ્રસ્ટીઓને જણાવ્યું હતું. કાંકરેજના ધારાસભ્યએ જણાવ્યું હતું કે મેં સરકાર સમક્ષ કાંકરેજના ઐતિહાસિક અને પૌરાણિક ધાર્મિક સ્થળો વિકાસથી વંચિત હોવાની રજૂઆત કરી હતી અને મારી રજૂઆત સરકારે સાંભળી મને અને કાંકરેજ મામલતદાર સાથે રહી સર્વે કરી સંતો મહંતોને મણી મંદિરના વિકાસ માટે અને યાત્રાળુઓને કોઈ વ્યવસ્થાની કોઈ અગવડતા ના પડે અને જરૂરિયાતોની ફાઇલ કરી સરકારને રજૂઆત કરીશું.
ધારાસભ્ય તરીકે રજૂઆત કરી હતી કે મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાની અંદર ધાર્મિક અને ઐતિહાસિક મંદિરો આવેલા છે, જેવા કે કાકર સમર માતાનું મંદિર, શિવ મંદિર, વાળીનાથ ભગવાનનું મંદિર, દેવદરબાર મંદિર, ટોટાણા મંદિર, થળી મંદિર. આ મંદિરો ખૂબ પૌરાણિક અને ધાર્મિક છે, જ્યાં હજારોની સંખ્યામાં યાત્રાળુઓ દર્શન કરવા આવે છે અને આ ધાર્મિક સ્થાનો વિકાસથી વંચિત છે. એ બાબતની મેં રજૂઆત કરી હતી અને એ બાબતે સરકારશ્રીએ ગંભીરતા લઈ અને એને સર્વે કરવા માટેની જે માગણી હતી એ મામલતદાર સાથે રાખી અને ગઈકાલે પણ કાકોર સમરમાતાનું મંદિર, શિવ મંદિર, વાળીનાથ ભગવાન, દેવ દરબાર, આજે ટોટાણા અને થળીનો અમે મામલતદાર સાથે મુલાકાત લઈ અહીંયા સંતો મહંતોને મળી, ધાર્મિક માણસોને મળી અને એમની અહીંયા શું જરૂરિયાત છે, કારણ કે 12 મહિનાની અંદર ઓછામાં ઓછા 3થી 4 વાર દરેક ધાર્મિક સ્થળો ઉપર બહુ જ મોટા મેળાવડા થતા હોય છે. ત્યારે અહીંયા સાધુ સંતો મહંતો અને ધાર્મિક પ્રજા જે પોતાની લાગણીથી અહીંયા દર્શન કરવા આવે છે એમને સગવડતાના ભાગરૂપે શું અગવડતા પડે છે એ ઝીણામાં ઝીણી બારીક માહિતી લીધી છે.